ભૂપેન્દ્ર પટેલ Rajkot ની મુલાકાતે આવ્યા હતા. તેમણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત Gujarat જ્ઞાનગુરુ ક્વિઝમાં હાજરી આપી હતી. ક્વિઝમાં સ્પર્ધકને ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા હતા, જેમાં ધોરણ 9થી 12 શાળા કક્ષાના વિદ્યાર્થીઓની કેટેગરી, કોલેજના અને યુનિવર્સિટી કક્ષાના વિદ્યાર્થીઓની કેટેગરી, 18 વર્ષથી ઉપરના તમામ નાગરિકની કેટેગરી રાખવામાં આવી હતી. વિજેતાને રૂપિયા 25 કરોડથી વધુના ઇનામો અને ફ્રી એજ્યુકેશન ટ્રીપ આપવામાં આવશે. બીએપીએસ મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઋષિકેશ પટેલ, જગદીશ પંચાલ, ભાનુબેન બાબરિયા, મંત્રી કુબેર ડિંડોર, સાંસદ મોહન કુંડારિયા અને રામ મોકરિયા, ધારાસભ્યો, મેયર સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ Gujarat ના સર્વગ્રાહી, સર્વપોષી અને સર્વસમાવેશી વિકાસનો મજબૂત પાયો પંચામૃતના શક્તિના આધારે નાખ્યો છે. તેમણે જ્ઞાન શક્તિના પંચામૃતની મહત્વપૂર્ણ શક્તિ તરીકે પ્રસ્થાપિત કરી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે, શિક્ષણ માનવીને કંકરમાંથી શંકર બનાવે. કોઈ પણ રાષ્ટ્ર, રાજ્ય કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ અનિવાર્ય છે. પ્રગતિ, વિકાસ ત્યારે જ વધુ ગતિમાન બને જ્યારે આપણામાં નવું કરવાની, નવું જાણવાની, નવું શીખવાની વૃત્તિ અને રુચિ હોય. આદરણીય વડાપ્રધાનશ્રીએ હંમેશા હરેક ક્ષેત્રે કંઈક નવું કરીને અગ્રેસર રહેવાના સંસ્કાર આપણને આપ્યા છે. આપણા બાળકો, યુવાનો જિજ્ઞાસા સંતોષાય, વિશ્વના પ્રવાહોથી તેઓ અપડેટ થતા રહે તેવી તેમની નેમ છે. Gujarat તો વડાપ્રધાનશ્રીની દરેક નેમ, દરેક સંકલ્પને પાર પાડવામાં હર હંમેશ અગ્રેસર રહ્યું છે. વડાપ્રધાનશ્રીના આ નેમને પાર પાડવા Gujarat સરકારે જ્ઞાન ગુરુ ક્વિઝ અભિનવની પહેલ 2022થી કરી છે. એ 2022ની ક્વિઝમાં 25 લાખથી વધુ વિદ્યાર્થી, યુવાનો અને નાગરિકોએ ઉત્સાહભેર જોડાયા હતા અને વિવિધ સ્તરે કુલ 1,30,000 જેટલા વિજેતાઓ ઘોષિત થયા. આજથી શરૂ થયેલી રહેલી જ્ઞાનગુરુ ક્વિઝ 2.0 પાછલા વર્ષના તમામ રેકોર્ડ તોડી દેશે એવો મને પાકો વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીએ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત 2047ના નિર્માણની હાકલ કરી છે. તેમાં સફળ થવામાં Gujarat જ્ઞાન ગુરુ ક્વિઝ જેવા નવતર પ્રયાસો મદદરૂપ થશે. વિકસિત ભારત માટે વિકસિત Gujarat નો રોડમેપ આજથી યુવા શક્તિ કંડારશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat ના પ્રવાસે છે, ત્યારે અમદાવાદમાં અમિત શાહે પીએમ સ્વનિધિ યોજનાના